નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 ઓગસ્ટ 2024ને મંગળવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલાં ચેનલમાં નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યના કેટલાય વિસ્તારોમાં ભારેથી અતિભારે તો ક્યાંક કેટલાય વિસ્તારોમાં સામાન્ય વરસાદ નોંધાયો છે. એવામાં હવામાન વિભાગ દ્વારા ફરી આગામી 5 દિવસ વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાત ઉપર મજબૂત બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. હાલમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં સોફ્ટ ટ્રફ સક્રિય છે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે રાજસ્થાન દક્ષિણ પશ્ચિમ ભાગ પર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ 2 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના છે. તેમજ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની સંભાવના છે તથા બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા અને તાપી જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા છે. તેમજ હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાય જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી સાથે એલર્ટ જાહેર કરાયા છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે પાટણ, મહેસાણા, સુરત, તાપી અને ડાંગમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ બાકીના જિલ્લામાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે. તેમજ આજે પણ દક્ષિણ ગુજરાતના ડાંગના વિસ્તારો તેમજ નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારોમાં આજે પણ વરસાદની આગાહી કરાઈ છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ આજે વરસાદની આગાહી કરાઈ છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ અને તાપીમાં આજે વરસાદની આગાહી છે. તેમજ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ આજે વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રના વિસ્તારો, ભાવનગર જિલ્લાના વિસ્તારો, અમરેલી, રાજકોટ જિલ્લાના આસપાસના વિસ્તારો તેમજ પોરબંદર, જૂનાગઢ, જામનગર, દ્વારકા, છોટાઉદેપુર સહિતના આસપાસના વિસ્તારોમાં વરાપના માહોલ સાથે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. તેમજ આજે કચ્છના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા રહેશે. તેમજ આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે પણ રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા નગર હવેલીમાં આવતીકાલે પણ વરસાદની આગાહી છે. તેમજ ઉત્તર ગુજરાતમાં પણ આવતીકાલે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, પંચમહાલ સહિતના વિસ્તારોમાં આવતીકાલે પણ વરસાદની આગાહી કરાઈ છે. તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા રહેશે. તેમજ આગામી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ ચેનલ.